ડીસામાં રોટરી ક્લબ દ્વારા આશા કિરણ સ્કૂલમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ, સંસ્કાર અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અંગે જાગૃત રોટરી ક્લબ ડીસા દ્વારા આજે તારીખ પચીસમી જાન્યુઆરી શનિવારના રોજ પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે પછાત વિસ્તારના બાળકોના અભ્યાસ માટે ચાલતી આશા કિરણ શાળામાં રમતોત્સવનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં કોથળા દોડ, લીંબુ ચમચી, સો મીટરની દોડ તથા ફુગ્ગા ફોડ જેવી વિવિધ રમતો બાળકોને રમાડવામાં આવી હતી, જેમાં દરેક રમતમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા અને દરેક વિજેતા વિદ્યાર્થીને પ્રોત્સાહન મળે તે માટે ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ આયોજન પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ હસમુખભાઈ ઠક્કર, ડોક્ટર ડિંકેશ ગોહિલ, ડોક્ટર હેતલબેન ગોહિલ તેમજ નટુભાઈ પટેલ સહિત ઘણા બધા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશા કિરણ શાળાના શિક્ષક પ્રવીણભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. રમતોત્સવ બાદ બાળકોને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. આ મોટી સંખ્યામાં બાળકોએ રમતોમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Today Gujarati News.